તો મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. આજે અમે આવ્યા છે બહાર અને મારી સાથે દીપો છે. તો દીપા સાથે આપણે એક ગેમ રમવાની છે. તો દીપા, તું ગેમ રમવા માટે તૈયાર છે?
હા, ખબર નહીં પણ રમવા માટે તૈયાર.
દીપાને ગેમની ખબર નથી, પણ દીપો રમવા માટે તૈયાર છે અને આ ગેમ દીપાને બહુ હાર્ડ પડવાની છે. દીપો જાણતો નહીં. જો દીપા, તું આ ગેમ જીતશે તો તું 100 રૂપિયા જીતશે આ ગેમ. તો રમવા માટે તૈયાર છે?
હા, તૈયાર.
દીપો ગેમ રમવા માટે તૈયાર છે, પણ એને હજુ ખબર નહીં ગેમ શું છે, એને બહુ હાર્ડ પડવાનું છે. તો દીપા, હું તને સમજાવી દઉં, ગેમ એ રીતની છે કે તારે 1 કલાક સુધી બે હાથ ઓમ અધેર રાખીને ઊભું રહેવાનું.
હમ. હા. હા.
તો દીપે આ ગેમની ચેલેન્જ એક્સેપ્ટ કરી નાખી છે. તો આપણે દીપાની આ ગેમ થોડી હાર્ડ કરવા માટે આપણે એને થોડી લાલચ આલશું. તો દીપા, કલાકની અંદર 60 મિનિટ આવે.
હા.
જો કલાક સુધી હાથ બે ઊંચા ના રાખવા હોય તો તારા માટે એક ઓફર છે.
હા. હમ.
એ ઓફર તાર લેવી હોય તો હું તને 2 મિનિટનો ટાઈમ આલું, પણ એ ઓફર તું લેહે
હમ. હમ.
તો 100 રૂપિયાના ઇનામમાંથી 20 રૂપિયા કપાઈ જાય, તો તને ટોટલ 80 રૂપિયા ઇનામ મળશે. તને હું 1 મિનિટનો ટાઈમ આલું વિચારવા માટે, તું વિચારી લે, પછી હું પાછો આવું તારી જોડે.
હમ.
તો આપણે દીપાને ઓફર આલી દીધી. એ દીપાને 1 મિનિટનો ટાઈમ આલી છે ઓફર માટે. એ વિચારીને કહેશે ઓફર લેવી છે કે નહીં લેવી. કલાકની અંદર 60 મિનિટ આવે.
હા.
જો કલાક સુધી હાથ બે ઊંચા ના રાખવા હોય તો તારા માટે એક ઓફર છે.
હા. હમ.
એ ઓફર તાર લેવી હોય તો હું તને 2 મિનિટનો ટાઈમ આલું, પણ એ ઓફર તું લેહે
હમ. હમ.
તો 100 રૂપિયાના ઇનામમાંથી 20 રૂપિયા કપાઈ જાય, તો તને ટોટલ 80 રૂપિયા ઇનામ મળશે. તને હું 1 મિનિટનો ટાઈમ આલું વિચારવા માટે, તું વિચારી લે, પછી હું પાછો આવું તારી જોડે.
હમ.
अच्छा, हमको सिखा रिया है।
તો આપણે દીપાને ઓફર આલી દીધી. એ દીપાને 1 મિનિટનો ટાઈમ આલી છે ઓફર માટે. એ વિચારીને કહેશે ઓફર લેવી છે કે નહીં લેવી. તો 2 મિનિટનો ટાઈમ પૂરો થયો અને આપણે દીપાને જે ઓફર આલી હતી આપણે પૂછી લઈએ દીપાને ઓફર લેવી છે કે નહીં લેવી. તો દીપા, શું નક્કી કર્યું, તારે ઓફર લેવી છે કે નહીં લેવી?
હું ઘણું વિચાર્યું પણ મારે તો 100 રૂપિયા જ જીતવા છે.
શું વાત છે, દીપે ઓફર ના સ્વીકારી, દીપે ઓફરની ના પાડી દીધી. દીપે હજુ વિચારવાનો ટાઈમ છે, 10 મિનિટથી હજુ 50 મિનિટ બાકી છે.
હમ.
ઓફર લેવી છે?
ના.
તો દીપે આપણને ઓફરની ના પાડી દીધી છે. 10 મિનિટ પટી ગઈ, 50 મિનિટ હજુ એને બે હાથ ઊંચા રાખવાના છે. હજુ દીપા માટે આપણે નવી એક સ્કીમ લાવશું, 10 મિનિટ પછી બીજી એક ઓફર લાવશું જો દીપા માટે હાર્ડ બને.
તો દીપો 1 કલાકમાંથી 20 મિનિટ થઈ ગઈ છે. તો 20 મિનિટ થઈ ગઈ એટલે આપણે એક નવી ઓફર દીપા માટે લાવ્યા છે. દીપો આ ઓફર લે છે કે નહીં લે? તો ઓફર એવી છે કે દીપાને આપણે એક પેકેટ આલશું ખાવા માટે, એ ખાશે તો એને અડધો કલાક વધી જશે. કલાકની જગ્યાએ 1 કલાકને બીજો અડધો કલાક ઊભું રહેવું પડશે. તો દીપા, તારા માટે એક હું બીજી ઓફર લાવ્યો છું.
હમ.
આ ઓફર એવી છે કે આ પડીકું તારે ખાવું હોય તો બીજો એક અડધો કલાક વધી જાય, તો તારે આ ઓફર લેવી છે?
હમ. હા હા, નહીં જોતું.
તો તમે જોઈ શકો કે દીપે આ ઓફર પણ ના પાડી દીધી ઓફર લેવાની. દીપો લાગે 100 રૂપિયા જીતીને જ રહેશે. તો 1 કલાકની અંદર દીપો 20 મિનિટ તો ઊભો રહ્યો છે, તો 40 મિનિટ હવે એને ઊભું રહેવાનું છે અને 100 રૂપિયા જીતવાના છે. તો 20 મિનિટ પછી વળી 10 મિનિટ પછી આપણે દીપાને એક નવી ઓફર આલશું. જો એ ઓફર લે કે નહીં લે એ 10 મિનિટ પછી જુઓ છો આપણે. 10 મિનિટ પછી વળી એક દીપા માટે એક ઓફર લાવશું આપણે. તો આપણે દીપાને પૂછીએ એને તકલીફ પડે છે કે નહીં. દીપા, તને કોઈ તકલીફ પડે છે કે નહીં?
થોડી થોડી તકલીફ પડે પણ.
100 રૂપિયા જીતવા જ છે એમ.
હમ.
તો તમે જોઈ શકો દીપો કે મને તકલીફ પડે છે પણ 100 રૂપિયા તો હું જીતીને જ રહ્યું. તો હવે 10 મિનિટ અને બીજી 10 મિનિટ એમ કરીને 20 મિનિટ ઊભો રહ્યો દીપો, અને બીજી 10 મિનિટ પછી આપણે દીપાને એક નવી ઓફર આપીશું. જો એ ઓફર દીપો લે કે નહીં લે એ આપણે દીપાને પૂછી લઈએ. તો દીપા, એક બીજી નવી ઓફર છે તારા માટે, એ ઓફર લેવી છે કે નહીં લેવી એના માટે 1 મિનિટ વિચારવાનો ટાઈમ આલું છું, વિચારી લે, પછી પાછો હું વળી આવું છું.
અભી મજા આયેગા ના ભીડો.
તો આપણે દીપાને 1 મિનિટનો ટાઈમ આલ્યો તો વિચારવા માટે. દીપે શું વિચાર્યું આપણે દીપાને પૂછી લઈએ. દીપા, 30 મિનિટથી 1 કલાકની અંદર તો આપણે એક નવી ઓફર તને લાવીએ તારા માટે.
હમ. હમ.
એ ઓફર એવી છે કે 30 મિનિટ એટલે કે આટલે ગેમ તારે પૂરી કરવી હોય તો 50 રૂપિયા લઈને તું ગેમ પૂરી કરી શકે, અને ના કરવી હોય અને 100 રૂપિયા જીતવા હોય તો હજુ 30 મિનિટ તારે બે હાથ ઊંચા રાખીને ઊભું રહેવું પડશે.
હમ.
તો તારે આ ઓફર લેવી છે કે નહીં લેવી?
મારામાં ક્ષમતા હે, હું જીતી જાય, 100 રૂપિયા જીતી જાય.
એટલે
100 રૂપિયા જીતવા જ છે.
દીપાને 100 રૂપિયા જીતવા જ છે. દીપાને આટલે ગેમ પૂરી કરવી નહીં. દીપો હજુ 100 રૂપિયા જીતવા માટે ઊભો રહેવા તૈયાર છે અને આ ગેમ પૂરી નથી કરવી, અને 50 રૂપિયાને પણ એને નકારી દીધા છે.
તો દીપો લગાતાર 50 મિનિટથી બે હાથ ઊંચા રાખીને ઊભો છે. આપણે દીપાની હાલત જોઈ લઈએ, દીપાની હાલત કેવી છે, અને આપણે દીપા જોડે જઈએ. તો દીપા, લગાતાર 50 મિનિટથી તું બે હાથ ઊંચા કરીને ઊભો છે અને શરત જીતવાથી માત્ર 10 મિનિટ દૂર છે, તો કેવું લાગે છે?
હમ હમ
હજુ તારે શરત જીતવી જ છે? 10 મિનિટ ટાઈમ છે.
હમ.
તો દીપો હજુ 10 મિનિટ ઊભો રહીને શરત જીતવા જ માગે છે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
તો 1 કલાકની અંદર માત્ર હવે 1 મિનિટ બાકી છે. આપણે જોઈએ, દીપો લગાતાર 1 કલાકથી ઊભો છે અને માત્ર 1 મિનિટનો ટાઈમ હવે એને માટે રહ્યો છે 100 રૂપિયા જીતવાથી દૂર. તો જોઈ લઈએ આપણે 1 મિનિટ હવે દીપો કાઢી કે કે નહીં કાઢી કે. તો દીપો માત્ર 1 મિનિટ દૂર છે જીતવાથી. આપણે જોઈ લઈએ. 30 સેકન્ડ, 10 સેકન્ડ, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. તો દીપો આ ચેલેન્જ જીતી ગયો છે. દીપો ગેમ પણ જીતી ગયો છે. દીપો 100 રૂપિયા જીતી ગયો છે. કલાક ઊભા રહીને દીપા, કેવું લાગ્યું તને? કલાક આ ગેમમાં મજા આવી કે ના આવી?
મજા આવી ગઈ.
અને 100 રૂપિયા જીતીને કેવું લાગ્યું?
મજા આવી ગઈ.
તો દીપો આ ગેમની અંદર 100 રૂપિયા જીતી ગયો છે અને દીપો 100 રૂપિયા જીત્યો એટલે આપણે દીપાને એક સરપ્રાઈઝ ગિફ્ટ પણ આપવાના છે. આ પડીકું પણ દીપાને ફ્રીમાં આપી દેવાનું છે. તો દીપો આ પડીકું પણ લઈ લે. તો મિત્રો, તમે જોયું કે દીપો લગાતાર 1 કલાક બે હાથ ઊંચા રાખીને ઊભો રહ્યો અને આ ગેમમાં 100 રૂપિયા જીતી ગયો છે. તો દોસ્તો, મળો આપણે હવે નવા બીજા વિડીયોમાં.
બહુ હાલત ખરાબ થઈ.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.